વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાતી વિષયમાં ચેપ્ટર નંબર ચોવીસ ઘોડીની સ્વામી ભક્તિ પાઠનો અભ્યાસ આગળના વિડીયોમાં કર્યો છે. આપણે અંતમાં જોયું હતું કે આંબા પટેલ પોતાના મામાનો સંદેશો આવતા જવા માટે તૈયાર થઈ જાય છે. એમની જે પત્ની છે અને ઘરના જે બીજા સભ્યો છે એને જવા માટે રોકે છે કે એક રાતમાં ન જશો તો કંઈ ખરાબ થઈ જવાનું નથી, એક રાતમાં શું બગડી જવાનું? અને એને સમજાવે છે કે વહેલી સવારે જજો. પરંતુ આંબા પટેલ કોઈની પણ વાત માનતા નથી અને એમની પત્નીને શું કહે છે? અરે ઈ શું બોલ્યા, પટલાણીની દીકરી થઈને મને મોડું ઓહાણ આલો છો? એમની પત્ની કહે છે ને કે અટાણે અહુર વેળાએ જવા નીકળ્યા છો, બરાબર, ચોમાસાનો દિવસ છે, પાણી ભરાઈ ગયું હશે, વચ્ચે શેત્રુંજી નદી આવે છે, બરાબર, આ રીતે સમજાવે છે અને એમને કહે છે કે તમે જવા માટે તૈયાર થઈ ગયા છો, તમને તમારી આબરૂની જ પડી છે અને તમે અમને મુશ્કેલીમાં મૂકી દેશો એમ આવી રીતે કહે છે. એટલા માટે આંબા પટેલ કહે છે કે તમે આ શું બોલ્યા, પટલાણીની દીકરી થઈને મને મોડું ઓહાણ આલો છો? અહીં રૂઢિપ્રયોગ છે મોડું ઓહાણ આલવું એટલે કે આવી રીતે તમે મને કમજોર કરી મૂકશો. શેત્રુંજી જેવી સાત નદીઓ આડી કેમ નથી પડી? ઢેલ જેવી જાતવાન ઘોડી રાગમાં રમતી હોય પછી ચંત્યાસાની? મામા જેવા લાખ રૂપિયાના માણસનો હંધેવો આવે ને હું ન જાઉં તો મારો ભરૂહો કોણ કરે? મલક કોક દીએ ટોણો મારે કે આંબા પટેલ બીકાડવા છે એટલે રાત વરતના પરગામ જાતા નથી. અને કહે છે કે શેત્રુંજી જેવી સાત નદીઓ પણ વચ્ચે કેમ ન આવે? તો એ મને એની કંઈ પડી નથી, કારણ કે ઢેલ જેવી જાતવાન ઘોડી મારી સાથે છે. અહીં છે રાગમાં રમવી એટલે વ્યવસ્થિત રીતે દોડવી એમ. ઘોડા ઘોડી જે છે એની ચાલ પણ એમણે શીખવી છે, બરાબર, એટલે વ્યવસ્થિત રીતે ચાલે છે, દોડે છે, એટલે મારી સાથે ઢેલ છે એટલે મને કોઈ જાતની ચિંતા નથી, ચિંતા શાની એમ. અને મામા જેવા લાખ રૂપિયાના માણસનો સંદેવો, હંદેવો એટલે શું? સંદેશો આવે ને હું ન જાઉં તો મારો પછી ભરુહો એટલે કોણ? ભરુહો એટલે ભરોસો કોણ કરે? મલક આખો મને ટોણો મારે. ટોણો મારીએ ને આપણે, ટોણો એટલે શું? મહેણું, મર્મવચન.
કે આંબા પટેલ બીકાળવા છે, બીકણ છે એકદમ. એટલે રાત વરત, રાત વરત એટલે રાત્રે એમ, રાત્રે પરગામ એટલે બીજે ગામ જાતા નથી એમ. એટલે આંબા પટેલ ખૂબ બીકણ છે એટલે રાત રાત્રે બીજે ગામ જતા નથી એવો મને ગામના જે લોકો છે, બરાબર, આપણા ગામના પ્રદેશના જે લોકો છે એ મને ટોણો મારે, એ મારાથી સહન થાય નહીં એમ. એમ કહેતા આંબા પટેલે કેડીએ બાંધી કળશો ભરીને પાણી પીધું ને પછી ઢેલ માથે સવાર થયા. ફડક દુફડક ફડક દુફડક કરતી ઢેલ મણાર ગામને માર્ગે વીજળીના સળાવાની જેમ વહેતી ગઈ. તળાજા થાતિકને દસેક ગામનો પંત કાપીને મધરાતનો ગજર ભાંગતા મૌર્ય મામાની ડેલી આગળ આવીને હમચી કૂદવા માંડી. મેડી માથે મજરો મજરો દીવડો બળતો હતો. મામા બારીએ બેહીને ભાણેજના આવવાની વાટ જોતા હતા. ત્યાં આંબા પટેલે અવાજ દીધો. હવે આંબા પટેલ કોઈની વાત માનતા નથી. પાણી પી છે અને ઢેલ ઘોડી ઉપર બેસીને જવા માટે નીકળે છે અને મામાને ત્યાં મણાર ગામ ખૂબ ઝડપથી વીજળીના સળાવાની જેમ, એટલે ખૂબ ઝડપથી, અહીં છે સડાવા, સડાવા એટલે ઝબકારા, વીજળી જે રીતે ઝબકારા મારે એવી ઝડપથી ઘોડી છે ખૂબ ઝડપથી એને મણાર ગામ પહોંચાડી દે છે. તળાજા થાતિકને દસેક દસેક ગામનો પંથ કાપીને મધરાતનો ગજર ભાગતા અહીં મૌર્ય મામાની ડેલી આગળ આવીને હમચી કૂદવા માંડી. એટલે કે એટલે ઝડપથી આંબા પટેલની ઘોડી પોતા એના મામાના ઘરે મણાર પહોંચાડી દે છે અને મેડી માથે મજરો મજરો દીવડો બળતો હતો. જે મામાનું જે ઘર હતું એની મેડીએ મજરો મજરો દીવો શું થતો હતો? બળતો હતો, એટલે કે સળગતો હતો. અને એના જે મામા હતા એ બારીએ બેહીને, એટલે શું, બેસીને ભાણેજના આવવાની વાટ એટલે કે રાહ જોઈ રહ્યા હતા. ત્યાં આંબા પટેલે અવાજ દીધો. શું અવાજ દીધો? ઓ મામા, રામ રામ, આવી પોગ્યો છું. પોગ્યો એટલે આવી પહોંચ્યો છું. કે ઓ મામા, મામાને બૂમો પાડે છે કે રામ રામ, હું આવી પહોંચ્યો છું. મામા શું કહે છે? એ રામ રામ ભાણેજ, રામ રામ, આવી પહોંચ્યો કે? મામા પણ શું કહે? એ રામ રામ ભાણેજ, આવી પહોંચ્યો કે તું? ત્યારે શું કહે છે આંબા પટેલ? શું થાય મામા, મારા જીવની તો તમને ખબર એ છે ને કે મામાનો હંદેવો આવે એટલે ભર્યું સોરી ભર્યું ભાણ્યું આઘું હડસેલીને હાલી નીકળું ઈમાનો માણસ છું. મનમાં ભાત ભાતના વિચાર હટિયાપાટી લેવા માંડે, પછી હાથ ઝાલ્યો રે ખરો? હવે કહે છે કે શું થાય મામા, મારા જીવની તો તમને ખબર જ છે કે મામાનો સંદેશો આવે એટલે ભર્યું ભાણ્યું એટલે કે ગમે એવું કામ હોય તો એ હું એ પડતું મૂકીને તમા પડતું મૂકીને હાલી નીકળું એટલે ચાલી નીકળું એમાંનો હું માણસ છું કે મામાનો સંદેશો આવે અને હું ન જાઉં એવું તો બની શકે જ નહીં એમ. ગમે એ કામ કરતો હોય એ પડતું કામ મૂકીને પણ હું આવી પહોંચું અને મામાએ અત્યારે જ બોલાવ્યો છે એવું કહ્યું એટલે તો મનમાં જાત જાતના વિચારો શું કરે, હડિયાપાટી લેવા માંડે. પછી હાથ ઝાલ્યો રે ખરો, પછી મારાથી રહેવાય ખરું, એટલે આવવું જ પડે ને એમ. મામા હડી કાઢીને મેડીએથી હેઠા ઉતર્યા, ખડકી ઉઘાડીને ભાણેજને બાથમાં ઘાલીને ભેટી પડ્યા અને ઘોડીને અંદર દોરી લાવ્યા. ત્યાં મામી ઓરડામાંથી બહાર નીકળીને ઓસરીએ આવ્યા ને પૂછ્યું. મામા છે મેડીએથી નીચે હેઠા એટલે કે નીચે ઉતરે છે અને ખડકી ઉઘાડીને ભાણેજને બાથમાં ઘાલીને ભેટી પડ્યા. ભાણેજને ભેટી પડે છે અને એની જે ઘોડી હતી, ઘોડી ઉપર બેસીને આવે છે ને, તો એને પણ અંદર લઈ આવ્યા. ત્યાં મામી ઓરડામાંથી બહાર નીકળે છે અને પૂછે છે, શું પૂછે છે આંબા પટેલને કે ભાણાભાઈ ઘરે હંધાય છે તો હાજા ન અરવાને? ભાણા એટલે ભાણેજ, કે ભાણેજ ભાઈ એટલે ભાઈ, ભાણેજ ભાઈ ઘરે હંધાય એટલે કે બધા છે તો હાજા નરવાને, કે ઘરે બધા મજામાં છે ને, હાજા એટલે કે સારા છે ને બધા એમ. ભગવાનની દયાથી હદાય લીલા લહેર કરે છે. શું કહે છે કે ભગવાનની કૃપાથી બધા લીલા લહેર એટલે બધા મજા કરે છે, બધા મજામાં છે. બળદને વચ્ચે ગાડાનું પૈડું અડી ગયું તું ને? મામી શું કહે છે કે બળદને વચ્ચે ગાડા ગાડું જે છે, બળદગાડું આવે ને, એ બળદગાડાનું જે પૈડું છે અડી ગયું હતું ને? ત્યારે કહે છે આંબા પટેલ, બળદે મામી હવે હાજો નરવો થઈ ગયો છે, પંદરેક દી પગ નો માંડ્યો ને અનરવો રહ્યો, પણ ભાયા ભરવાડના ઓહડિયાએ ભારે કાહરી કરી, અટાણે તો ચારે પગે દોડતો થઈ ગયો છે. કહે છે મામીને કે બળદ પણ હવે સારો થઈ ગયો છે, બરાબર, હાજો નરવો થઈ ગયો છે એટલે સારો થઈ ગયો છે. પંદરક એટલે કે પંદરેક દિવસ પગ ન મંડાયો એટલે ચાલી શક્યો નહીં એમ, અનરવો રહ્યો, પણ ભાયા ભરવાડના ઓહડિયાએ, ભાયા ભરવાડે જે દવા આપી હતી એણે ભારે કાહરી કરી. કાહરી એટલે શું? અસર કરી. અટાણે તો ચારે પગે દોડતો થઈ ગયો છે. હવે તો એ ચારે પગે દોડતો થઈ ગયો છે એટલે હવે શું છે, બળદ સારો થઈ ગયો છે. મામાએ ભાણેજના હાથમાંથી ઘોડી દોરી લીધી ને ઢાળિયામાં લઈ ગયા. દડી તંગને પેંગડા ઉતારીને ગમાણમાં મૂક્યા. ઘરમાં જઈને સુંડલો ભરીને બાજરો લાવ્યા ને ઘોડીને જોગાણ મૂકીને ઓસરીએ આવ્યા. મામાએ ભાણેજના હાથમાંથી ઘોડી જે હતી એ ઘોડીની દોરી લઈ લીધી અને એને ઢાળિયામાં લઈ ગયા. ઢાળિયો એટલે ઢાળવાળું છાપરું બાંધવાનું જે સ્થાન આવે ને ઢોરને, એમાં લઈ ગયા અને ત્યાં દડી તંગને પેંગડા. દડી દડી એટલે શું? ઘોડાના સવારને, ઘોડે સવાર જે હોય એને બેસવા માટે ઘોડાની પીઠ પર રાખવાનું રૂ કે ઊનનું આસન, તમે જોયું હશે, બરાબર? તંગ, તંગ એટલે ઘોડાના પેટ ફરતે તાણીને બાંધેલો પટ્ટો આવે ને, એને તંગ કહેવાય. અને પેંગડા, પેંગડું આપણે કહીએ એ ઘોડે સવાર જેમાં પગ રાખે છે તે કડું. ઘોડે સવાર બેસેલો હોય ને આગળ જોજો તમે, બરાબર, આગળ પગ રાખે તે કડું, એને શું કહેવાય? પેંગડું. એને ઉતારીને ગમાણ, ગમાણ એટલે ઢોરને નિરણ માટે આડું આડું લાકડું રાખી કરેલી જગ્યા. ઢોરને જે નાખવામાં આવે ચારણ, બરાબર, જે કંઈ ચાર કે એવું કંઈ પણ નાખવામાં આવે, નિરણ જેને કહેવાય, બરાબર, એ ગમાણ કહેવાય. જે ઢોરો હોય એને ખાવાનું નાખવામાં આવે, આડું લાકડું બાંધવામાં આવેલું હોય એ ગમાણ. ઘરમાં જઈને સુડલો એટલે કે ટોપલો ભરીને બાજરો લઈ આવ્યા ને ઘોડીને જોગાણ મૂકીને ઓસરીએ આવ્યા. કોણ? મામા. મામીએ તૈયાર રાખેલું વાડું કાઢ્યા. સુખ દુઃખને વ્યવહારની વાતો કરતા કરતા મામા ભાણેજ મોડી રાતે ચડું કરીને ઊભા થયા. અને મામી છે ભોજન તૈયાર કરેલું હતું અને એ ભોજન કરે છે. અને ત્યાર પછી મામા અને ભાણેજ બંને સુખ દુઃખની અને વ્યવહારની વાતો કરતા વાતો કરે છે. બંને જણા મેડીએ ખાટલા ઢાળીને બે સૂતા ત્યારે મામાએ પોતાની જુવાન દીકરીના સંબંધ બારામાં ભાણેજને ભલામણ કરીને મનનો ભાર હળવો કર્યો. હવે મામા અને ભાણેજ બંને વાતો કરતા હતા અને બંને ખાટલા ઢાળીને બંને સૂતા હતા ત્યારે મામાએ પોતાના મનમાં જે મૂંઝવણ હતી, પોતાની જે જુવાન દીકરીના સંબંધ બારામાં પોતાના ભાણેજને ભલામણ કરીને પોતાના મનનો જે ભાર હતો એ હળવો કર્યો. વાત જણાવે છે. બીજે દી રોટલા સિરાવીને ભાણેજ વાવડી વાવડીએ જવા સાબદા થયા ત્યારે મામા મામીએ બે દી રોકાઈ જવા ખૂબ તાણ કરી. અહીં સાબદા થવું એટલે શું?
તૈયાર થઈ જવું. સાબદા થયા એટલે તૈયાર થઈ જવું. બે દિવસ બે દી રોટલા સિરાવીને ભાણેજ વાવડીએ જવાય એટલે જવા માટે તૈયાર થઈ જાય છે. મામા મામી એને બે દિવસ વધારે રોકાઈ જવા માટે ખૂબ તાણ કરે છે. તાણ કરવી એટલે ખૂબ આગ્રહ કરે છે. પણ ભાણેજ ધરાહાર ધરાહાર એકના બે ન થયા. મામા મામા મામીની વાત આંબા પટેલે માની નહીં એટલે કચવાતા હૈયે બે જણાએ આંબા પટેલને રજા આપી. એટલે આંબા પટેલ રોકાવા માટે તૈયાર ન થયા એટલે પછી રજા આપે છે કે ભાઈ તો પછી જા ઘરે એમ. મામા પાદર સુધી વડાવવા આવ્યા અને રામ રામ કરી બે છૂટા પડ્યા. મામા એને પાદર સુધી મૂકવા આવે છે અને રામ રામ કરીને મામા ભાણે છૂટા પડ્યા. આંબા પટેલે વાવડીના માર્ગે ઘોડી રમતી મૂકી. આંબા પટેલે વાવડીના માર્ગે ઘોડીને રમતી મૂકી થોડા સમય માટે. બે એક ગાઉં કાપ્યા ત્યાં ઉત્તરાદી કોરિયથી કાળો ડિબાંગ મેહુલો ચડી આવ્યો. ડોકના ત્રણ ત્રણ કટકા કરીને મેયાવ મેયાવ કરતા મોરલા ગહકી ઉઠ્યા. પહાડોએ પડઘા દીધા. આકાશમાં કાળા ભંઠ વાદળા હટિયા પાડી લેવા માંડ્યા. પડાક ધબાક પડાક ધબાક વીજળી થવા માંડી. બે એક ગાઉં કાપ્યા ત્યાં તો ઉત્તરાદી બાજુથી એટલે ઉત્તર બાજુથી કાળો ડિબાંગ, કાળો ડિબાંગ એટલે તદ્દન કાળું, મેહુલો એટલે વરસાદ ચડી આવ્યો. આખું વાતાવરણ છે બરાબર એ કાળું થઈ ગયું. ડોકના ત્રણ ત્રણ કટકા કરીને, એટલે આપણે જાણીએ છીએ કે જ્યારે વરસાદ આવવાનો હોય વાતાવરણ કેવું થઈ જાય, બરાબર, કે આખું વાતાવરણ છે કાળું છમ આપણને લાગે, અંધારું અંધારું થઈ જાય, મોરલાઓ ટહુકા કરતા હોય, પહાડોએ પડઘા દીધા, આકાશમાં કાળા ભંઠ વાદળા હટિયા પાડી હટિયા પાટી લેવા માંડ્યા. આપણે જોઈએ ને વાદળા, એ રીતે આકાશમાં પણ કાળા ભંઠ વાદળા આમ તેમ દોડતા હોય એવા લાગ્યા. પડાક ધબાક પડાક ધબાક વીજળી પણ થવા માંડી. ત્યાં તો ત્રમઝટ તડ ત્રમઝટ તડ હુડુડુ હમમ ગર્જના કરતો મેહુલો સાંબેલાની ધારે ધરતી માથે મંડાણો. ત્યાં તો ભારે વરસાદ થવા લાગ્યો અને સાંબેલાની ધારે સતત એક ધારો વરસાદ પડવા લાગ્યો. ગર્જના કરતો વરસાદ પડવા લાગ્યો. માર્ગ માથે પચરક પચરક ગદરો ખૂંદતી આંબા પટેલની ઘોડી વહી જાય છે. એવામાં તળાજાનો ડુંગર દેખાણો ને પટેલ શેત્રુંજીને કાંઠે આવીને ઊભા. ઉપરવાસ ભારે વરસાદને કારણે શેત્રુંજીમાં ઘોડાપુર બગડા બગડાટી બોલાવે છે. આઈ શેતલ જાણે માથાના વાળ છૂટા મેલીને રમણે ના ચડી હોય એમ એના પાણી ઘૂંઘવાટા મારે છે. બે કાંઠે પચાસ પચાસ માણસ પૂર ઉતરવાની રાહ જોતું બેઠું છે. આંબા પટેલને આંખની ઓળખાણવાળા બે પાંચ આદમીએ આવીને રામ રામ કર્યા. હવે વરસાદ પડવા લાગ્યો એટલે રસ્તામાં પચરક પચરક ગદરો એટલે કે કાદવ થઈ જાય છે, એટલે એ ખૂંદતી આંબા પટેલની ઘોડી વહી જાય છે, એટલે આગળ ચાલતી થાય છે. હવે ચોમાસું હોય, વરસાદ પડે, બરાબર, પાણી ભરાઈ જાય, કાદવ થઈ જાય, તો એ ખૂંદતી ઘોડી આગળ વધતી જાય છે. એવામાં તળાજાનો ડુંગર દેખાયો ને પટેલ શેત્રુંજીની કાંઠે આવીને ઊભા રહ્યા. ઉપરવાસ ભારે વરસાદને કારણે શેત્રુંજીમાં ઘોડાપુર બગડાટી બોલાવે છે. ખૂબ શેત્રુંજી નદીમાં પૂર આવવા લાગ્યું. આઈ શેતલ જાણે માથાના વાળ છૂટા મેલીને રમણે ના ચડી હોય એમ પાણી ઘૂંઘવાટા મારે છે. નદીમાં ખૂબ પાણી થઈ ગયું. પાણીનો અવાજ પણ ખૂબ આવવા લાગ્યો. આવે ને ઘૂંઘવાટા મારવા એટલે ઘૂ ઘૂ એવો અવાજ કરવો. અને બે કાંઠે પચાસ પચાસ માણસ પૂર ઉતરવાની રાહ જોઈ રહ્યા હતા. હવે શેત્રુંજી નદીમાં ખૂબ પાણી ભરાઈ ગયા હતા, એટલે બંને કાંઠે આશરે પચાસ પચાસ જેટલા માણસો રાહ જોઈ રહ્યા હતા કે પાણી ઓછું થાય અને અમે પેલે પાર જઈએ એમ, પેલે કિનારે જઈએ એમ. બંને કિનારે આ રીતે માણસો રાહ જોઈ રહ્યા હતા. આંબા પટેલને ત્યાં ઓળખાણવાળા મળે છે અને બે પાંચ આદમીએ એમને રામ રામ કર્યા, બોલાવે છે એમને પણ. શેત્રુંજીમાં પાણીના લોઢે ઉછળતા ઉછળતા જોઈને આંબા પટેલ ઘડીભર મૂંઝવણના વમળમાં ફસાયા. શેત્રુંજી નદીમાં પાણી ખૂબ ઉછળતું હતું. પાણી ખૂબ ભરાઈ જાય તો કેટલા ઉછાળ, પાણી કેટલું ઉછળે, બરાબર? એટલે આંબા પટેલ પણ ઘડી વાર થોડી વાર માટે એમ ઘડીભર તો મૂંઝવણમાં મુકાઈ જાય છે કે શું કરવું હવે, બરાબર? બંને કિનારે તો માણસો બેસેલા જ હતા. પાણી જોઈને આંબા પટેલ પણ મૂંઝવણમાં એટલે અકળામણ, એમને પણ ગભરાટ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં સુધી જ પાઠ જોઈશું, બરાબર? નેક્સ્ટ વિડીયોમાં આગળનો પાઠ જોઈશું. Thank you.